નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. બનાસકાંઠાના ધાનેરાને થરાદમાં ન ખસેડાય તે માટે ધાનેરા તાલુકાના દેઢા ગામે જન આક્રોશ સભા યોજાઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ધાનેરા તાલુકાના દેઢા ગામે જન આક્રોશ સભા યોજાઈ. આ જનસભામાં આક્રોશ જોવા મળ્યો. ધાનેરા તાલુકાના ગામે ગામમાં આક્રોશ સભાઓ યોજાઈ રહી છે. વીસ દિવસથી ગામે ગામ સભા થઈ રહી છે. આ જનસભામાં બહુ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. અમારે વાવ થરાદમાં નથી જવું એવા નારા લગાવ્યા હતા. અમારે તો બનાસકાંઠામાં જ રહેવું છે એવા એકીસ સાથે બુલંદ નારા લગાયા હતા. ગામ લોકો અમારી માંગણી સ્વીકારે નહીં તો આવે તો મોટું આંદોલન કરવું પડશે.
સાહેબ શ્રી મફતલાલ પુરોહિત સાહેબ, પૂર્વ એમએલએ અને અમારા લોકલાડીલા એમએલએ સાહેબ માવજીભાઈ દેસાઈ સાહેબ અને અમારા પટેલ નથાભાઈ એમએલએ સાહેબ, અમારા આગેવાન જ્યારે કહેશે ત્યારે બધા અમે મળીને એમને કંધાથી કંધો મળાઈને આંદોલન લડીશું અને અમે જીત મેળવીશું. આમ કોઈ બી હાલતમાં અમારે થરાદ જવું નથી. એના માટે સરકારની નર્મ અરજ છે કે આ ગરીબ જનતાને હેરાન કરવામાં તમને શું મળે છે, એટલે અમારું થોડું વિચારો. ગાંધીનગર અમારે ના આવવું પડે અને સમય બરબાદ ન થાય એના માટે તમે થોડી વાત ધ્યાનમાં લો અને કોઈ એક માણસને કહેવાય બધો તાલુકો હેરાન થાય એવું કાર્ય ન કરો. એના માટે નરમ અપીલ છે સરકારશ્રીને. હું પણ ભાજપનો સક્ષમ કાર્યકર્તા છું, અઢાર વર્ષથી મજૂરી કરું છું, પણ મારે આ પબ્લિકની વેદના સુણીને મારે એમને અવાજમાં આવવું પડે છે. કેમ અમારી મજબૂરી છે. પણ મોદી સાહેબ જેવા સર્વશ્રેષ્ઠ નેતા હોય પણ આ લોકો વચ્ચે શું થાય છે અમને કઈ ખબર પડતો નથી. એટલે અમારી અવાજ હોંભળવામાં આવે અને અમારે ગાંધીનગર ના આવવું પડે એના માટે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવા આવે એવી અમારી વિનંતી છે. જય હિન્દ, જય જય ભારત. સાહેબ એક ગરીબ પરિવારથી આવે છે, પણ એ અમને આત્મા રોવે છે અને એ દુઃખી છે એટલે અહીંયા આવ્યા છે. એટલે એમના પણ બે શબ્દ આ સરકાર પણ સાંભળે. હોવરની ઉંમરે એમને પણ જિલ્લો યાદ આવે કે અમારે પાલનપુર બનાસકાંઠામાં જ રહેવું છે, થરાદ નહીં જવું. શું કાકા તમારી એક કેવો પાલનપુર થરાદ જવું નહીં, થરાદ કાકારે જવું જ નહીં. કાકો દુઃખમાં ભરાઈ ગયા એટલે ઘણું બોલવું પણ બોલવા માંગતા નથી.
અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારા થરાદ તાલુકામાં નથી જવાનું. અમારે બનાસકાંઠા એટલે બનાસકાંઠા. અમે ભોળા ગણી છે, અમે ગરીબ ગણી છે, અમે થરાદ કોઠામાં જઈ શકો નહીં. અમારે ધાનેરા તાલુકામાં રહેવું રહેવું રહેવું. બનાસકાંઠો બનાસકાંઠો બનાસકાંઠા તાલુકામાં થરાદમાં જવું જ નથી અમારે. હા, અમારા જિલ્લા બનાસકાંઠા જે થઈ શકે હમણાં અમે માનીશું તમે તો રડી છે, નકર ગાંધીનગર અમે જઈશું બધી ફેમિલી સાથે. હા, ગરીબો બધા છોકરા બીજા લઈને અમે જવા માંગે છે.
ગામ માંગે તો કહેવાનું બનાસકાંઠો. દેઢા ગામ માંગે, દેઢા ગામ માંગે, ડેટા ગામની આમ જનતા માંગે, ડેટાની સર્વ સમાજ માંગે, ધાનેરા તાલુકા માંગે, ધાનેરા તાલુકા માંગે. નહીં જવું, નહીં જવું, થરાદ અમારે નહીં જવું, નહીં જવું, નહીં જવું, થરાદ અમારે નહીં જવું. ધાનેરા માંગે, ધાનેરા માંગે, ધાનેરા માંગે. ડેટા ગામની સર્વ સમાજ માંગે, ડેટા સમાજની સર્વ સમાજ માંગે. નહીં જવું, નહીં જવું, થરાદ અમારે નહીં જવું, થરાદ અમારે નહીં જવું. આજ આજ રોજ ડેડાની સર્વ સમાજ ભેગી થયેલી છે. દુઃખની લાગણી સાથે કહેવામાં આવે છે કે એકવીસ તારીખના દિવસે જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી, પણ એ લોકોને હજી ધ્યાનમાં નથી આવ્યું. સરકાર શ્રીને પણ નર્મ અરજ કરું છું, સાહેબ, હું ભાજપનો સક્ષમ કાર્યકર્તા છું, અઢાર વર્ષથી સખ્ત મજૂરી કરી છે અને આજ મારે એવા દિવસ આવ્યા, મારી આમ જનતાના એટલી એટલી ઉંમરે એસી નેવું નેવું વર્ષને સો સો વર્ષના માણસો પણ સાથે છે અને મારે ધરના પ્રદર્શન કરવા પડે. એ વાતને દુઃખની લાગણી સાથે આજ કહેવું પડે છે. એટલે બધાને એક જ નમ સરકારશ્રીને કહેવાનો મતલબ એ થાય છે કે બધાના માણસોની માંગ એક જ છે કે અમારે અમારો તાલુકો ધાનેરા છે અને અમે ડેઢા ગ્રામજનો સર્વ સમાજના લોકો એક જ કહીએ છીએ કે અમારે બનાસકાંઠામાં રહેવું જ છે. કોઈ રાજકારણના રોટલા શેકતા રાજકારણી અમને થરાદ ન મોકલે એ ઉગ્ર ચેતવણી છે. એકવીસ તારીખનું હજી નિવેદન આવ્યું નહીં. અમારા આગેવાન સાહેબ શ્રી મફતલાલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અને અમારા આગેવાન શ્રી દેસાઈ માવજીભાઈ માવજીભાઈ સાહેબ અમારા એમએલએ શ્રી ધાનેરાના હમણાં મોજૂદ છે અને અમારા પૂર્વ એમએલએ શ્રી પટેલ નથાભાઈ સાહેબ પણ અમારા સાથે છે. અમારા ત્રણે ત્રણ આગેવાનો અમને જ્યારે કહેશે ત્યારે પૂરું પૂરું ડેડા ગામ, બહિરા છોકરા અને પૂરા ડેડા ગ્રામજનો સાથે અમે ઉગ્ર આંદોલનમાં ધાનેરાથી જે કહેશે નિશાને આવે ગાંધીનગર જવું છે ને તમે જશો અને તમામે તમામ ખર્ચો અમે જાતિ નાની નાની ગરીબ વસ્તી છીએ ને બધા એક એક રૂપિયો પાઇપેનો જેબનો ખર્ચો આપશે. તે અમારા આગેવાન સાહેબ શ્રીને અમે આહવાન કરીએ છીએ કે ડેડાની તમામ જાતિ તમારા સાથે છીએ, ધાનેરા તાલુકાની તમામ જાતિ તમારા સાહેબ સાથે છીએ. મફતલાલ સાહેબ ચિંતા ન કરો, તમારા માટે આત્મવિલોપન કરવું છે ડેડાની આમ જનતા પહેલા કરશે. અને માવજીભાઈ દેસાઈ સાહેબ, એમએલએ સાહેબ અમારા લોકલાડીના નેતા છે, તમે ચિંતા ન કરો, તમારા માટે ડેટા ગામ ધાનેરા તાલુકો તૈયાર છે. અને નથાભાઈ સાહેબ પૂર્વ એમએલએ સાહેબને પણ કહું છું, તમે પણ ચિંતા ન કરતા સાહેબ, આ ડેટાની આમ જનતા તમારા સાથે છે, તમારો ઋણ ક્યારે ભૂલવાના નથી. અમે આ દુઃખની ઘડીએ તમે અમારે પડખે ઉભા છો. અને અમારા દિગ્ગજ નેતા એવા ડામરાજી સાહેબ હોય કે અમારા બારોટ બળવંતભાઈ બારોટ સાહેબ હોય કે અમારા હરીશસિંહ હોય કે એવા તો અનેક અમારા આગેવાન છે. અને ધાનેરાની તમામે તમામ એસોસિએશન સમિતિનો ખૂબ ખૂબ આભાર કે અમારા માટે અવાજ ઉપાડીને બેઠી છે. તો એસોસિએશન સમિતિને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે કહેશો એટલે અમે તૈયાર છીએ, અમારા ખુદને કરશે, આમ જનતા તૈયાર છે. અને સાહેબ, મારા ગામની એસી ટકા પબ્લિક ગરીબ છે, તમે થોડું જાણો, થોડું ધ્યાને લો. અમારે પાછળ કેમ પડ્યા છો? ક્યાં ભાવનો બદલો લેવો છે? એટલા માણસો કાગળ બનાવતા બનાવતા થકી જશે. એટલે સરકારને નિવેદન આપું છું, હજી વહેલું છે, ભૂલ્યા ત્યાંથી સવાર, પછી દેર થઈ જાય, અંધેર થઈ જશે. તમને માણસો ક્યારે ભૂલે નહીં, એની તમામ તમામ જવાબદારી સરકાર શ્રીની રહેશે. એટલે અમારે ગાંધીનગર ઉતી હરાન આ પબ્લિકને ન થવું પડે, એટલે તમે થોડું ધ્યાનમાં લો અને અમને બનાસકાંઠામાં પરત મૂકો. થરાદ અમારે નથી જવું, નથી જવું, નથી જવું.
જ્યારથી જિલ્લાનો જ્યારથી જિલ્લાનું વિભાજન થયું છે ત્યારથી અમે લોકો આડ ઉડે ધામ કરીએ છીએ. તો પછી આ એકવીસ તારીખે રેલી રાખી હતી અને જો આ સરકાર ધ્યાન ઉપર નહીં લે તો સીએમ ને તો અમે ભૂખ હડતાલ ઉપર બેસીશું.
અને ડેડાના ત્રામ તમામ સર્વ સમાજ એક થઈને અમે આ નિવેદન પણ લખીએ છીએ. અમારી એક ગરીબની હેત હૃદયથી તમે થોડું સાંભળો. અને જે રાતના અને અંદરો અંદર લેટર પેડ ડેરીને ગયા છે એ અમે જાણીએ છીએ, પંચાયતના લેટર ગયા છે, વો એક તરફી કર્યું એ ન ચાલે. આ તો આમ જનતા બોલે છે અને આમ જનતાને તમારે વિશ્વાસમાં લેવી પડશે, તો જનતાનું કામ પણ કરવું પડશે. એટલે તમામ સહી કરીને અમે આવેદન પત્ર અમારા આગેવાનને કલેક્ટર કચેરી આપે અને ગાંધીનગર સુધી અમે ફેક્સ કરીએ, પણ અમારું થોડું ધ્યાનમાં લેજો. એના માટે નરમ વિનંતી છે કે હવે અમારી આત્માથી રોઈએ છીએ ને અમારા અમે જાણો, થોડું અમારું દિલમાં લો. એટલે બધા હાથ જોડીને વિનંતી કરો સરકારને કે અમારા ઉપર દયા કરો, અમારા ઉપર દયા કરો, અમે ગરીબ માણસ છીએ, હવે દયા કરો ને અમારો હોપડવામાં આવે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય કિસાન, જય કિસાન. અમારો એક જ નારો, થરાદ અમારે નથી જવું. અમારો ડેડા ગામનો એક જ નારો, થરાદ અમારે નથી જવું, અમારે જવું બનાસકાંઠા. અને હવે અમારા આગેવાનની હરિચંડી હશે ત્યારે અમે આગે કૂચ કરશે, એની જવાબદાર તમામ સરકારની રહેશે. એટલે વહેલી તકે સરકાર સાંભળે તો સારું કહેવાય. રેડી? હવે.